નમસ્કાર મિત્રો, તારીખ છે નવ એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરુના તાજા બજાર ભાવ આ વિડીયોની અંદર જાણવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, હળવદ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, મોરબી પાંત્રીસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, બોટાદ ચાર હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, જસદણ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર સાતસો એકાવન રૂપિયાથી પાંચ હજાર બસો એક્યાસી રૂપિયા, વાંકાનેર ચાર હજાર રૂપિયાથી એકાવનસો રૂપિયા, જેતપુર બેતાલીસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા, પાટણ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર આઠસો સાઠ રૂપિયા, ઊંઝા ચાર હજાર રૂપિયાથી ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયા, થરાદ ચાર હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર ચારસો પચાસ રૂપિયા, રાજુલા ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર રૂપિયા, જામનગર ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર નવસો પંચાણું રૂપિયા, ભાવનગર બેતાલીસો રૂપિયાથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા, અમરેલી સત્યાવીસો રૂપિયાથી ચાર હજાર આઠસો એંશી રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, કાલાવડ ત્રણ હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, વિસાવદર ત્રણ હજાર આઠસો પિસ્તાલીસ રૂપિયાથી બેતાલીસો એકતાલીસો રૂપિયા. તો મિત્રો, આ હતા જીરુના આજના તાજા બજાર ભાવ. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.